મારું નામ આચાર્ય તેજસ છે. અમે આ મંદિર પિસ્તાલીસ વર્ષ જૂનું છે. બધાય ભાઈઓ બહેનો હિન્દુ ધર્મથી માંડીને બધા ધર્મવાળા લોકો અહીંયા હળીમળીને અમે તહેવાર મનાવીએ છીએ. ખરેખર આ મંદિર આખા ગુલાબનગરમાં કોઈને નડતરરૂપ છે જ નહીં. આજુબાજુવાળા લોકો એ બધા લોકો અહીંયા મંદિરે આવે છે, દર્શન કરે છે, બધાને આ મંદિર સાથે શ્રદ્ધા જોડાયેલી છે. તો આ મંદિર પાડવા માટેનો કે હટાવવા માટેનો જે તંત્રએ અમને નોટિસ આપેલી છે, અમે એ નોટિસનો વિરોધ કરીએ છીએ. ખરેખર આ વસ્તુ તંત્રએ આજુબાજુવાળાને પૂછીને કે એક મિટિંગ કરીને જાણવું જોઈએ કે આ મંદિર નડતરરૂપ છે જ નહીં, તો આને હટાવવાની કશું જરૂર નથી. એટલે અમે આ અરજીનો વિરોધ કરીએ છીએ.
આવી છે, તો આપ અહીંના રહેવાસી, તો શું કહેશો?
મારું નામ જાડેજા યશપાલસિંહ છે. હું અહીંયાનો સ્થાયી રહેવાસી જ છું અને આ મંદિરથી મંદિરના બધા તહેવાર અમે હળી મળીને આ મંદિરે જ મનાવીએ છીએ. અને આ મંદિર કોઈને નડતરરૂપ છે જ નહીં, તોય પ્રશાસને આ મંદિરને હટાવવાનું નોટિસ આપેલી છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. ને હજી પ્રશાસન અમારી પાસે આવશે, જો બે વાત કરશે તો અમે એને જણાવશું કે બધા લોકો અહીંયા હળી મળીને રહે છે અને મંદિર નડતરરૂપ છે જ નહીં. ભાઈ,
યોગ્ય નિર્ણય લેવો જોઈએ.
હા, યોગ્ય નિર્ણય લેશે તો અમે પ્રશાસનની જોડે જ છીએ.
તાજેતરમાં હાલમાં જે સત્તાધીશ અધિકારીઓ દ્વારા જામનગરના ધર્મપ્રેમી જનતાને જે નારાજગી કરી છે, આશરે ત્રણસો જેટલી નોટિસ ઇસ્યુ કરી છે ધર્મસ્થાનો હટાવવા બાબતે, તો આ બાબતે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. એમાં મારી વિનંતી એક જ છે કે તમે ધર્મના પ્રતિષ્ઠિત આગેવાનોને કે મંચસ્થ આગેવાનોને લઈ શા માટે તમે લોકોને કોઈની સાથે વિશ્વાસમાં ન લઈને કોઈ જાતની મિટિંગ ન કરીને સીધે સીધી તમે નોટિસ ઇસ્યુ કરી દીધી? તો આવું શા માટે, કઈ રીતે રાજનીતિ કરવામાં આવે છે ધર્મના નામે? મારી તો એકને એક સિમ્પલ રજૂઆત છે કે ધર્મ સિવાય ઘણી બધી જામનગરમાં બહુમાળી ઇમારતો, બિલ્ડિંગો કોઈ પણ જાતની રજા ચિઠ્ઠી વગર કે તમે ધર્મસ્થાનો ઉપર નોટિસ ઇસ્યુ કરાવીને તમે બધા દબાણ દબાણ છે એવું કહીને તમે બધું દૂર કરવા માંગી રહ્યા છો. તો આપ શ્રીને મારી એટલી રજૂઆત છે કે આવનાર દિવસોમાં આનું શક્ય એટલું વહેલું સારું નિરાકરણ લાવે. જો આનું સારું નિરાકરણ નહીં આવે તો અમારા ધર્મના જે કંઈ આગેવાનો છે એના નેજા હેઠળ અને એના પ્રતિક્રિયા પ્રમાણે અમે કોઈ પણ જાતના એક્શન મૂડમાં કે પગ
રેકોર્ડના પૈસા ભરવાના અને ઉપરાંત અત્યારે લગીન ભાડું મતના નામના પૈસા ભરવા.
આવરી લેવું પડે.
નામદાર સુપ્રીમ કોર્ટ અને એના અનુસંધાને નામદાર હાઈકોર્ટની સૂચનાથી ગુજરાતમાં નગરપાલિકાઓ અને કોર્પોરેશન વિસ્તારમાં તથા ગ્રામ્ય વિસ્તારમાં ધાર્મિક દબાણો કે જે જાહેર રોડ ઉપર હોય, જાહેર રસ્તાઓ ઉપર હોય કે કોઈ પણ એવા કોમન જગ્યાઓ ઉપર હોય અને જે પબ્લિકના આવાગમનમાં, ટ્રાફિકમાં કે અન્ય કોઈ પણ રીતે અડચણરૂપ થતા હોય એવા ધાર્મિક જગ્યાઓ હોય, એના ટાઇટલ એ પોતાની જગ્યામાં છે કે અન્ય જે માલિકીની જગ્યામાં છે કે પછી કોઈપણ કોર્પોરેશન વિસ્તારની જગ્યાઓમાં છે, એની ખરાઈ કરવા માટે પ્રાથમિક તબક્કે જે તમામ ધાર્મિક દબાણો મહાનગરપાલિકામાં સર્વે કરીને ગણવામાં આવેલા છે એવા અંદાજે ત્રણસો જેટલા જાહેર ધાર્મિક દબાણો જે ધાર્મિક જગ્યાઓ છે એમાં નોટિસો પાઠવવામાં આપેલી આવેલી છે અને નોટિસના જવાબ જે આવશે એના પ્રત્યુત્તરના ભાગરૂપે તેની ટાઇટલની જગ્યાની એની ખરાઈ કરીને પછી આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે.